ભરૂચમાં બેફામ બનેલા ભૂમાફિયાઓના ડમ્પરો રાત દિવસ દોડતા હોય છે, જેના પગલે અનેક પ્રકારની દુર્ઘટનાઓ પણ અવારનવાર સામે આવતી હોય છે. તેવી જ રીતે જૂના તવરા ગામે મુખ્ય માર્ગ ઉપર ગામના પાટિયા નજીક બે ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે અકસ્માતમાં કોઈ જાનહાનિ નોંધાવા પામી નથી, પરંતુ આ સમય દરમિયાન ત્યાં મોટો ટ્રાફિક જામ સર્જાયો હતો. દુર્ઘટનામાં સામસામે અથડાયેલ ડમ્પરમાં એક ડમ્પર રોડની નીચે ખાડીના ભાગમાં પડી ગયું હતું, જ્યારે બીજું ડમ્પર મુખ્ય માર્ગ ઉપર જ હતું. જો કે બંને ડમ્પરને ક્રેન અને જેસીબીના માધ્યમથી રોડના મુખ્ય માર્ગ ઉપરથી ખસેડવામાં આવ્યા હતા. બેફામ બનેલા ભૂમાફિયાઓ રાત દિવસ રેતીમાં દોડતા ડમ્પરોથી સ્થાનિક લોકો પણ વારંવાર હેરાન પરેશાન થતા હોય છે. રોજબરોજ એકથી બે અકસ્માતો સર્જાતા હોય છે. પૂર્વ પટ્ટીના ગામના લોકોએ આ બાબતે અનેક રજૂઆતો ભરૂચ જિલ્લા તંત્રને પણ કરવામાં આવી, છતાં પણ અત્યાર સુધી તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન ન અપાતા સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જો કે આ ઘટનાઓ વારંવાર બનતી હોય છે અને આ વિસ્તારના નિર્દોષ રાહદારીઓ જેનો ભોગ બનતા હોય છે. વારંવાર સ્થાનિકો દ્વારા પણ તંત્રને રજૂઆતો કરવામાં આવતી હોય છે કે આ વિસ્તારમાં આવા ભૂમાફિયાઓના રાત દિવસ દોડતા ડમ્પરોથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે. તો આખરે આ ડમ્પરો ક્યારે બંધ થશે તે એક લોકોમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે.